આ ખેતરની પરિસ્થિતિ શું રહેતી અને કેટલું ઉત્પાદન આવતું?
તો તો ઓછો જ આવે. આ જો મારી દવા ઉત્પાદન વધારે આવે.
ત્યારે કેટલું આવતું?
ત્યારે તો બહુ ઓછો, એટલે ભીંડા ખખડી જાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભીંડાની ખેતીમાં આવેલા છે. ભીંડાની ખેતી કરતા ખેડૂતના ઇન્ટરવ્યૂ માટે આવેલા છે. તો અહીં ખેડૂત મિત્રો ઊભા છે, તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે ભીંડાની ખેતી કેટલા વર્ષથી કરી રહ્યા છે, ભીંડાની ખેતીમાં શું તકલીફ આવી અને એમાં netsurf કંપનીની જે પ્રોડક્ટ જેનું નામ છે સ્ટીમરીચ અને બાયો 99, જેનો એમણે ઉપયોગ કર્યો છે, તો ક્યારથી ઉપયોગ કર્યો અને કેવી રીતના એમને શું ફાયદો થયો એ પણ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
કમલેશભાઈ.
પૂરું નામ?
કમલેશભાઈ દોલતભાઈ ગામિત. વરજા.
અને ગામ વરજાખંડ, એટલા કયો તાલુકો કહેવાય?
વરજાખણ. આપણે ડોલવણ.
ડોલવણ તાલુકો અને જિલ્લો તાપી.
તાપી.
અચ્છા, તો મને પહેલાં તો એ જણાવો કે તમે ભીંડાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
મારે 3-4 વર્ષ થઈ ગયા. ભીંડા.
3-4 વર્ષ થઈ ગયા. અચ્છા, અને આસપાસમાં તો બધા ખેડૂતો મતલબ ભીંડાની ખેતી સૌથી વધારે થતી હશે એવું અમને દેખાય, કારણ કે અમે તમારા ખેતરમાં ચાલતા ચાલતા આવ્યા એટલે આજુબાજુમાં ભીંડાની ખેતી વધારે દેખાય.
દવા. હા હા, ચાલતા આવ્યા. હા,
તો અહીંયા ભીંડાની ખેતી કેટલા વર્ષોથી થતી હશે? તમે ભલે 4-5 વર્ષથી કરતા હશો,
ઘણા વર્ષથી કરતા છે. પણ તો ઘણા 15-20 વર્ષ થઈ ગયા.
અંદાજે કેટલા વર્ષ થઈ ગયા હશે? 15-20 વર્ષ જેવા થઈ ગયા.
થઈ ગયા.
કારણ કે હું પણ લગભગ 2008 કે 9માં હું આવેલો, બરાબર?
હા,
એટલે કમસે કમ 18 વર્ષ તો ખરા જ. તો એટલા વર્ષ પહેલાં અહીંયા ભીંડા થતા જ એમ, બરાબર?
થતા જ. હા હા,
તો એનો મતલબ એવો થાય કે કમસે કમ 20 વર્ષથી ભીંડાની ખેતી તો થાય છે અહીંયા.
થાય છે.
મને એ જણાવો કે તમે આ વર્ષે તો netsurf કંપનીની આ Biofit પ્રોડક્ટ કે જેમાં સ્ટીમરીચ અને બાયો 99 તમે વાપરી, પણ પહેલાંના વર્ષોમાં જ્યારે તમે આ નહીં વાપરતા ત્યારે આ ખેતરની પરિસ્થિતિ શું રહેતી અને કેટલું ઉત્પાદન આવતું?
હા, તો તો ઓછો જ આવે. આ જો મારી દવા ઉત્પાદન વધારે આવે.
ત્યારે કેટલું આવતું?
ત્યારે તો બહુ ઓછો, એટલે ભીંડા ખખડી જાય.
અચ્છા, ખરાબ થઈ જાય.
ખરાબ થઈ જાય બધા.
અને અત્યારે આપણે તમારા ખેતરમાં ઊભા છીએ અને ભીંડાની હાઇટ જોવા જઈએ તો તમારા કમરથી ઉપર નીકળી ગઈ અને હજી પણ ઉપર વધશે એવું દેખાય છે, બરાબર ને?
આ પીમળી. હા હા હા
તો બીજાના ખેતર જોયા ત્યાં તો ઘૂંટણ જેટલા આવે ને ભીંડાને ખેતર જ પૂરા થઈ ગયા એમ.
હા.
આવું કેમ?
આ લોકની દવા હમણાં બીજી વાપરતા, મેં આ દવા વાપરી છે.
અચ્છા, તો પહેલાં તમારે બી આવું થતું ખરું કે?
એનાથી મારે ઉત્પાદન બી, હા, આવું થતું હતું, પણ આ દવા જો વાપરી ત્યાંથી મારું ઉત્પાદન બી સારું છે ને હાઈટ બી છે.
હા, અચ્છા.
હા,
મને એ જણાવો કે તમે આ ભીંડાના ખેતરમાં મતલબ કઈ જાત કઈ છે પહેલાં તે જણાવો.
આ રિયા છે.
અરિયા, રિયા.
રિયા ભીંડા. હા,
કેટલા ગ્રામ ભીંડા નાખેલા?
આ 750 ગ્રામ.
750 ગ્રામ. ઓકે, તો 750 ગ્રામમાં અત્યાર સુધીમાં કેટલું ઉત્પાદન આવ્યું?
ઉત્પાદન મારે 2.5-3 મણ ગયા એમાંથી.
2.5થી 3 મણ એક વખત.
હા હા.
એવી કેટલી તોડ થઈ ગઈ?
એ તોડ મારે 27-28 તોડ થઈ.
27-28 તોડ થઈ ગઈ, બરાબર.
હા,
કેટલા કેટલા દિવસના અંતરે તોડો છો?
આ 2 દિવસ આતરે, એક દિવસ આતરે જેવો તોડીએ.
બે, એક દિવસ વચ્ચે છોડી દો અને એના પછી બીજા દિવસે તોડી લેવો.
હા હા આ તોડી લેવાનું
તો આવી રીતના 27-28 જેટલી તોડ થઈ ગઈ.
તોડથી. હા,
તો અત્યારે આમ એવરેજ ભાવ તમને કેટલા મળ્યા?
એવરેજ તમારે હમણાં 700 આવ્યા. કોઈ દિવસ પહેલાં પહેલાં તો એડે તો 1200.
1200 પણ આવ્યા, 700 પણ આવ્યા, 800, 1000 પણ આવ્યા.
હા, 800 આવ્યા, 1000 આવ્યા.
એ તો એવરેજ 900 રૂપિયાના આસપાસ તો ખરું જ ને એમ?
હા, ખરું જ.
ઉપર નીચે ગયું તો એ 900 1000ની આસપાસ રહ્યું એમ, બરાબર ને?
હા, રહ્યું. હા,
એક તોડમાં કેટલા નીકળે એમ કીધું તમે ઉત્પાદન?
2.5થી 3 મણ નીકળે મારે.
2.5થી 3 મણ. અચ્છા, તો આપણે 2.5 જ મણ પણ પકડીએ અને એવી 28 તોડ થઈ હોય, બરાબર ને?
હા હા,
એટલે તમારી કમસે કમ 70,000 કિલો ભીંડા તોડાઈ ગયા કહેવાય.
તોડાઈ ગયા.
એટલે કે મણના હિસાબે જો વાત કરીએ તો કમસે કમ તમારા, એક મિનિટ, હા, 28 તોડ થઈ અને 2.5 મણ નીકળતા, બરાબર ને?
હા હા.
એટલે કે 70 મણ અત્યાર સુધી તોડાઈ ગયા એવું કહેવાય, બરાબર?
તો તોડાઈ ગયા. હા, તોડાઈ ગયા. હા
હવે 70 મણના આપણે 900 જ રૂપિયા પણ પકડીએ એવરેજ, તો પણ તમે એમાંથી 63,000 રૂપિયા કમાયા એવું કહેવાય.
હા, એવું
આમાં કાંઈ ખોટું હોય તો બોલજો, બરાબર ને?
નહીં, બરાબર છે, બરાબર.
હવે એમાંથી તમે ખર્ચો કેટલો કર્યો આ ખેતરમાં? બિયારણ, ખાતર, દવા બધું મળીને?
મજૂરીને બધી 25 પાસે તો પચી ગયા એના તો.
ઓકે, એટલે 25,000 જો આપણે કાઢી નાખીએ તો લગભગ અહીંયા 38,000ની તમારી કમાણી અત્યાર સુધી થઈ ગઈ એમ કહેવાય.
હા હા, ઠીક. હા,
ચલો, એમાં થોડું ઘણું ઓછું થાય તો પણ તમારા અંદાજે કેટલી થઈ હશે? અમે ગણતરી કરી તો 38,000 બતાવ્યો, પણ તમને શું લાગે કેટલી કમાણી થઈ હશે?
ને તમે કીધું એ બરાબર જ છે.
બરાબર છે ને? તો મતલબ કે 38,000 રૂપિયાની કમાણી થઈ. માનો કે આજે netsurf કંપનીની જે દવા છે જે Biofit સ્ટીમરીચ અને બાયો 99, આનો ઉપયોગ તમે નહીં કરતે તો શું થતે?
આટલું ઉત્પાદન મારે થતું બી નહીં.
અચ્છા, તો કેટલી કમાણી થતે?
તો અડધી જ થાય એમ તેમાંથી પછી.
10-15 હજાર થતો વળી.
અડધી જ થાય.
હા
તો આવક તમારી ડબલ થઈ ગઈ એમ કહેવાય.
હમ.
હા, ડબલ થઈ.
તો આ સ્ટીમરીચ અને બાયો 99 તમે આ જ વર્ષે વાપરી કે આગલા વર્ષોમાં પણ વાપરી, એ થોડીક વાત કરો.
આગલા વર્ષે વાપરી.
આગલે વર્ષે વાપરી, આ વર્ષે પાછું વાપરી છે. 2 વર્ષ થઈ ગયા.
અચ્છા, મતલબ આગલા વર્ષે એટલે ગયા વર્ષે વાપરી?
હા, ગયા વર્ષે.
તો ત્યારે તમે શરૂઆતથી વાપરેલી કે?
નહીં, વચ્ચેથી પૂરા થવા આવેલા છે.
વચ્ચેથી એટલે પૂરા થવા આવ્યા પછી મેં ચાલુ કરી દવા.
અચ્છા,
હા,
તો પણ
પૂરા થવા એટલે એકદમ છેલ્લી તોડ, છેલ્લે છેલ્લે.
છેલ્લે છેલ્લે થોડી. હા, ત્યારે પાછો સુધાર
તો ત્યારે શું ફાયદો મળેલો?
માર્ચ સુધી ચાલેલા.
આવી ગયો.
હે, માર્ચ સુધી ચાલેલા, જે મતલબ મહિનામાં પૂરો થઈ જાય હતું
માર્ચ સુધી ચાલેલા. હમ.
હા, તે
હમ.
તે માર્ચ
સુધારો થઈ ગયો એટલે માર્ચ આવી ગયો એમ પાછો માર્ચ.
કેટલા મહિના લંબાયું અંદાજે?
અંદાજે તો લંબાઈ.
એક એક મહિનો.
એક મહિનો લંબાઈ ગયો.
હમ
એટલે 15 તોડ ખરી.
અચ્છા, 15 તોડ તમારી થઈ ગઈ એમ.
હમ.
હમ પાછી.
એટલે દવા આપણો આ ઉપયોગ કરવા પછીથી,
હા
હમ.
એટલે ત્યારે તમને વિશ્વાસ આવ્યો
હા,
હમ.
અને આ વખતે તમે શરૂઆતથી જ વાપરી.
શરૂઆતથી વાપરી.
તો અત્યાર સુધીમાં 28 તોડ થઈ ગઈ છે અને એવરેજ 2થી 2.5 મણ તમારા નીકળી રહ્યા છે. તો હજી કેટલી તોડ હજુ થશે એવું તમને દેખાય છે?
હાઈટ તો હજુ જાય છે, દેખાતી છે તોટે હજુ તો 15 વાળી વધારે નીકળી.
15 એક વારે તો તૂટે છે.
ઓછામાં ઓછી.
હા
ઓછામાં.
અને નીચેથી જે ફૂટ આવી રહી છે
હા,
એ
અને પાણી વ્યવસ્થિત મળી રહે તો હજુ કેટલું ખેંચી શકાય આપણે?
મારે તો પાણીને ખાતર મળ્યા કરે ને દવામાં વાપરો એટલે તો ચાલે હજુ પાછી.
હોળી તો આવી જશે કદાચ.
બરાબર છે. એટલે હજી 1.5થી 2 મહિના ચાલી શકે ખરું?
હા, ચાલે.
બરાબર છે. તો અત્યારે આ ખેતર સિવાય બીજું પણ ખેતર ખરું તમારું?
હા, છે ને એક બાજુમાં છે ત્યાં.
અચ્છા, એટલે ત્યાં પણ તમે વાપરો છો આ વસ્તુ.
હા હા,
ઓકે.
બધા ખેતરમાં 3 કિલો નો
હમણાં લાખ્યા છે તે.
તો અચ્છા, 3 કિલો બિયારણ રોપ્યું છે,
વાપરતા છે.
હા, વાપરો.
બધામાં જ તમે વાપરો છો અત્યારે. તો બીજાના ખેતર અને તમારા ખેતરમાં શું ફેરફાર દેખાય છે?
ફેર તો આ ભીંડા ફેર દેખાય. પેલા લોકની દવા અલગ છે તો એ લોકના ફેર નથી. આ આપણે
મતલબ શું તફાવત શું દેખાય એમ બંનેમાં, તેમનું ખેતર અને તમારા ખેતર?
લાગ લાગ વધારે.
લાગે પેલામાં ઓછી છે ને આ લાગ વધારે દેખાય.
અચ્છા, તો માનો કે આપણે દવા નહીં વાપરી હોય અને તમે કીધું તેમ 750 ગ્રામ આપણે વાવ્યા હોય, આ રોપ્યા હોય, તો એમાં એ લોકોનું ઉત્પાદન કેટલું આવતું હોય અને તમારું કેટલું આવે?
આ લોકનું ઉત્પાદન તો આપણે હમણાં હોય માપનું.
18, 18-20 કિલો એટલા નીકળે.
અચ્છા, મતલબ કે બહુ બધો 18 કિલો કે 20 કિલો
અહીંયા વધી જાય.
આ
નીકળે.
હમ.
બાજુમાં જ છે, એ લોકોના કિલો ઉપર ઠાણેલા છે એ લોકો.
અચ્છા, હા.
હા, 750 ગ્રામ આ લાખેલા છે. એ લોકોને કરતાં ઉત્પાદન વધારે છે.
એ લોકોનું કેટલું નીકળે?
એ લોકોને 20 કિલો 18 એવું નીકળે.
18, 19, 20 20 કિલો.
અચ્છા, 18 કિલો 20 કિલો સુધી.
હા,
અને તમારું અહીંયા કમસે કમ ડબલ થઈ ગયું.
એ લોકોને ડબલ.
બરાબર, મતલબ 30 કિલોના આસપાસ થઈ જાય તમારું.
હમ.
તો ખરેખર આ જોરદાર રિઝલ્ટ કહેવાય. આપણે બીજું ખેતર પણ જોઈએ જે બાજુના ખેતરનું છે, જે અહીંયા જ છે ને બાજુમાં?
હા,
હા યાર, પણ તું
હા, બરાબર છે. તો કંઈ વાંધો નહીં, એ પણ આપણે ખેતર જોઈએ જેમાં 1 કિલો બિયારણ છે. હવે એ ભીંડાનું ખેતરના છોડની ક્વોલિટી અને આ છોડની ક્વોલિટી આપણે જોશું એટલે તમને પણ ખેડૂત મિત્રો ખ્યાલ આવશે કે netsurf કંપનીની જે Biofit પ્રોડક્ટ છે એ Biofit પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતોને કેવા કેવા ફાયદા થઈ રહ્યા છે. તો તમે પણ આજે જ અમારો સંપર્ક કરો અને આ પ્રોડક્ટ મેળવો અને વાપરો તમારા ખેતરમાં, જેથી આ ખેડૂત મિત્રને જે ફાયદો થયો છે એવો જ ફાયદો તમને પણ થશે ખેતરમાં. બરાબર ને? તો શું કહેવું છે તમારા ખેડૂતોને?
બધા વાપરો.
તમે વાપરી તેમ એ લોકો વાપરશે તો એમને ફાયદો.
હા હા, મેં વાપરી તો તમે વાપરો એટલે તમને બી ફાયદો થાય.
કેટલા કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કરો છો?
મેં 10 દિવસ પછી છંટાવ કરું બસ.
10-15 દિવસ પછી.
10 દિવસે તમે છાંટો છો, એટલે એવું નથી કે દર ત્રીજા દિવસે છાંટવું પડે, એવું નહીં?
છાંટો. હા, એવું નથી.
અચ્છા, આ તમારા બાજુમાં ઉભેલા એ ભાઈ કોણ?
હા, જીતુભાઈ છે.
અચ્છા, તમે ક્યાં રહેવો, ક્યાંના રહેવાસી?
વરજાખંડ.
વરજાખાન, એટલે અહીંયાના જ છો.
હા, અહીંયા જ.
હા,
તો આ જે ભાઈ બોલ્યા એ બધું સાચું છે ને?
સાચું.
તમે જોયું છે ખેતર ને એમનું?
હા, જોયું.
હા.
દવા બે જ નાખાવે.
અચ્છા અચ્છા, એટલે તમારા માર્ગદર્શન હેઠળ જ બધું એ લોકો અત્યારે વાપરે છે.
દવા બી મેં જ મંગાવતો હતો. હા, બધું થાય છે.
હા
ઓકે, તો રોહિતભાઈ, ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને એ લોકો સંપર્ક કરવા માંગતા હોય કે ભાઈ અમારે પણ દવાની જરૂર છે, તો તમે એને મેળવી આપો, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, આપણે પાઠકવાડી, ઊંચી ફળિયા અને વરજાખંડની બાજુમાં જ છે, આપણે કમલેશ્વરની બાજુમાં જ.
અચ્છા, નામ તમારું?
રોહિતભાઈ જયંતિભાઈ ચૌધરી.
હા,
અને ગામ ઊંચી ફળી, પાઠકવાડી, સ્કૂલની સામે જ. આપણો મોબાઈલ નંબર છે 9925309592
ઓકે. તો રોહિતભાઈ અને ખાસ કરીને આ ખેડૂત મિત્રનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ ઇન્ટરવ્યૂ આપ્યો.
નંબર.
તો આવું જ ઉત્પાદન તમે લગાતાર મેળવતા રહો, રેગ્યુલર દવા છાંટતા રહેશો તો તમને રેગ્યુલર ઉત્પાદન મળતું રહેશે અને તમારા ઘરમાં netsurf કંપની તરફથી બરકત આવે એવી શુભેચ્છા. કમલેશભાઈ, કોઈ ખેડૂત મિત્ર તમને પણ સીધો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો ફોન નંબર આપો.
હા. 89 896 077.
89 896 077.
77.
અને તમારું નામ શું?
જીતેન્દ્રભાઈ કનુભાઈ પટેલ.
હા, તો તમારો નંબર પણ આપો, જો કોઈ ખેડૂત ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે તમને.
97 27 62 62 37 95.
97 27 62 37 95. ઓકે.